ઓ ભૂરા, કેમ
અરે જયંતિ કાકા, તમે ક્યાંથી?
ક્લબમાં મિટિંગ હતી ભૂરા.
હા, હું અહીંયા થોડું ગુજરાત કોમ હતું, આવ્યો હતો.
હમણાં શું છે, આ ઇલેક્શન ને બધું આવે ને એટલે મિટિંગો શું છે આ બધું થાય ભૂરા.
બરાબર, સારી મિટિંગ હતી તમારે.
શું આ બધે હવે ચૂંટણી આવશે ને ભૂરા.
બરાબર, તમે તો બે દાડા પહેલા તમારા ઘર બાજુ આવ્યો હતો તો તમે મળ્યા નહીં.
આમ હા હા,
હવે એક પ્રશ્ન હતો મારા મગજમાં, આ બધા કે ખૂણીએ ગોળ લગાવી હજી પહોંચાતો નહીં, એનો અર્થ હું?
કુણીએ ગોળે એમ
એટલે કે જીપ પહોંચાતી નહીં એવું કોઈ કહેતો, તમે સારું, એનો અર્થ હું?
એ ભૂરા, એ તે મને યાદ કરાવ્યું છે હમણાં જ. આ બધું કેવું છે, આ રાજકારણમાં બહુ હોય આવું.
હમ હમ
પેલા એવું હોય ગામમાં હોય, ગામમાં હોય હગાવાલા, આ તો બધે નથી કુણીએ ગોળ ચોંટાડતા, કઈ થાય નહીં તો ગોળ ચોંટાડતા જાય એમ.
હા, બરાબર બરાબર.
એને ખબર છે કે જીપ પૂગવાની નથી પૂરા.
હમ
એમાં એટલે સભાઈઓ હાલતી હોય ને ઇલેક્શનમાં ચૂંટણીમાં, તો એ તો ગોળના ડબ્બા ને ડબ્બા ચોંટાડી દે પૂરા.
બરાબર.
આ રાજકારણી નેતા બધું મફત, બરાબર.
હા,
બેંકમાં જમા પૈસા તા, હા તમારા એકાઉન્ટ આ તે બધું ઘણું બધું હોય. પણ હવે પૂરા ઉતમું થયું.
બરાબર.
હવે તો શું છે, પબ્લિક છે ને, પબ્લિક હોશિયાર થઈ ગઈ નેતા કરતા. અટાણીની પ્રજા કેવી હોશિયાર, એને ખબર છે ભલે ગોળ ચોંટાડી જાય, હવે શું કરે, ગોળ ચોંટાડી જાય ને તો એકબીજા કુણી આપે.
હમ
ભૂરા તારી કુણી હું છાંટી જાઉં ને મારી કુણી તું છોટી જા. એટલે ગોળ અટાણે છે ને, એટલે આ પબ્લિક છે ને અટાણે હોશિયાર થઈ ગઈ.
સારું, જબરદસ્ત લાવ્યો, જોરદાર હોશિયાર પબ્લિક,
બોલો કહેતા નથી, એક છે તો સેફ છે, બટોગે તો કટોગે ને આવ્યું ને બધું. હવે પબ્લિક હોશિયાર થઈ ગઈ પૂરા. હવે હવે નેતાની પણ હવે બીજું શું ઓપ્શન? હવે તો કેવું થયું, કુણીએ ગોળ ચોંટાડ ત્યાં દેશીપણું થઈ ગયું, પણ હવે એ એકબીજા સાટી લે. એટલે પૂરા આવું છે હો.
જબરજસ્ત કે વાહ જયંતિ કાકા, વાહ હો.
હા.